અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બીએસએફ જવાન રાધાકૃષ્ણ રાયે બ્રેઇનડેડ થયા બાદ અંગદાન કર્યું. આ દાનથી ચાર જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળ્યું, જેમાં હૃદય, લીવર અને કિડનીનો સમાવેશ થાય છે. 48 વર્ષીય રાયની ગાંધીનગરમાં અકસ્માતમાં ઈજા થતાં 3 જુલાઈ 2025ના રોજ બ્રેઇનડેડ જાહેર થયા. સિવિલ હોસ્પિટલે 199માં અંગદાન દ્વારા 652 અંગોનું દાન મેળવી 633 લોકોને નવજીવન આપ્યું. રાયના પરિવારે અંગદાન માટે સંમતિ આપી, જે માનવતા અને દેશસેવાનું પ્રતીક છે. ડોક્ટર રાકેશ જોશીએ આ પગલાંને બીએસએફ જવાનની બહાદુરી અને પરોપકારની સાચી ઓળખ ગણાવી. અમદાવાદના ઓઢવમાં ઉષા લોધીએ પોતાની 6 વર્ષની દીકરી આરુષિનું ગળું દબાવી હત્યા કરી. દીકરીએ ચમચી પેકિંગના કામમાં મદદ ન કરતા ગુસ્સે થઈ ઉષાએ આ ઘાતક પગલું ભર્યું. પોસ્ટમોર્ટમ રિપોર્ટથી હત્યાનો ખુલાસો થતાં ઓઢવ પોલીસે ઉષાની ધરપકડ કરી. ઉષા લોધી મૂળ ઉત્તર પ્રદેશની, બીજા પતિ અમિત સાથે ઓઢવમાં રહેતી હતી. ઘટના બાદ તેણે દીકરી સૂતી હોવાનું તરકટ રચ્યું, પરંતુ પોલીસ તપાસે ભાંડો ફોડ્યો. પોલીસે ઉષાને કોર્ટમાં રજૂ કરી હત્યાના ગુસ્સા પાછળનું કારણ શોધવા તપાસ શરૂ કરી. સુરતની મોડેલ અંજલિ વરમોરાએ 7 જૂને ઘરે ગળેફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. અંજલિના માતા દક્ષાબેને પ્રેમી ચિક્કાર અગ્રાવત પર દુષ્પ્રેરણા અને એટ્રોસિટીના આરોપો લગાવ્યા. પોલીસે ચિક્કાર સામે ગુનો નોંધી ન્યાય માટે તપાસ.